VTVNEWSના અહેવાલ પછી ગોંડલના ત્રાકુડામાં નકલી તાલુકા કચેરીમાં હવે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. જમીન હરાજી મુદ્દે તપાસનો દોર હવે શરૂ થયો છે. સર્વે નંબર 91ની જમીનની હરાજીનો તલાટી પાસે કોઈ રેકોર્ડ જ નથી. ત્રાકુડા ગામે સરકારી જમીનમાં પ્લોટિંગ બતાવી અને બારોબાર હરાજી કરી દેવાઈ હતી. 5 એકર જમીનમાં 25 પ્લોટિંગ પાડી ગામ લોકોને સસ્તા ભાવે પધરાવી દીધી. પ્રતિ ચોરસ મીટર 890થી 900 રૂપિયા સુધીની બોલી લગાવનારને જમીન વેચી દીધી હતી. 150થી 160 ચોરસ વાર પ્લોટના 1.39 લાખથી માંડી અને 1.43 લાખ રૂપિયા ઉઘરાવવામાં પણ આવ્યા હતા. તાલુકા પંચાયતના અસલી લેટર પેડ પર નકલી હુકમો કરી દેવાયા હતા. લેટર પેડ પર 2023માં જમીન વેચાઈ હોવાનું પણ જોવા મળ્યું. તાલુકા પંચાયતના હુકમને આધારે દસ્તાવેજ પણ થવા લાગ્યા હતા. શંકા ન જાય તે માટે પ્રતિ ચોરસ મીટર 300 રૂપિયા લાંચ પણ લીધી હતી. કેટલાક લોકો સસ્તા ભાવે મળેલા પ્લોટ વેચવા જતા આ સમગ્ર કૌભાંડનો ભાંડો ફૂટ્યો. આ સમગ્ર કૌભાંડમાં ત્રાકુડાના પૂર્વ તલાટી મંત્રીનો હાથ હોવાની પણ માહિતી છે.
સર્વે નંબર 91 પૈકીની જગ્યા નાયબ કલેક્ટર સાહેબ ના હુકમ નંબર મકમા વસી 1244 તારીખ 25/11/2008થી 5 એકર ગામતળ નીમ થયેલનો હુકમ અત્રેની કચેરીથી મળી આવેલ છે. એ સિવાયનો લેઆઉટ પ્લાન અત્રેની કચેરીએ શોધખોળ કરતા મળી આવેલ નથી અને આ સિવાયનું રેકોર્ડ અમારી પાસે કોઈ ઉપલબ્ધ નથી. જે તે સમયે જે તે તલાટીએ મૂક્યું હતું પ્રકરણ અને કલેક્ટર સાહેબે 5 એકર જગ્યા 100 ચોરસવાર ગામતળ નીમ માટે મૂકેલું. જ્યારે આ પ્રકરણ બન્યું છે એ ભાઈ હરાજી માટેના બનેલા છે, બરોબર. એ સ્થિતિ વિશેષ અમને કશો ખ્યાલ નથી. એ સિવાયનું રેકોર્ડ અમારી પાસે ઉપલબ્ધ નથી.
તાલુકા પંચાયતના એક પણ રેકર્ડમાં આવી નોંધ કે આવો પ્લોટ કોઈ પણ અરજદારને ફાળવેલ નથી. રહી વાત બીજી, કોઈ પણ ત્રાહિત વ્યક્તિએ તાલુકા પંચાયતને આઉટસાઇડમાં રાખી અને તાલુકા પંચાયતના લેટર પેડનો અને તાલુકા પંચાયતના રબર સ્ટેમ્પનો દુરુપયોગ કરેલો છે, જેવું પ્રાથમિક તપાસમાં અત્યારે જાણમાં આવ્યું છે. આ બાબતમાં તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે તાલુકા વિકાસ અધિકારી સાહેબ સાથે ચર્ચા કરતા આ બાબતમાં કોઈ પણ અધિકારી, કર્મચારી કે પદાધિકારી કોઈ પણનો રોલ હશે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની તાલુકા વિકાસ અધિકારી સાથે ચર્ચા કરી લીધી છે.